તો જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ લોક ચેનલની અંદર અને હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને દિલથી સ્વાગત છે. અને I hope તમે બધા મજામાં હશો અને ઓલરેડી આપણા વ્લોગ જોતા હોયની મજામાં જ હોય, કારણ કે કોમેડીની દુનિયામાં નામ બનાવવાનું છે. કોમેડી શોર્ટ આપણા અપલોડ થઈ રહ્યા છે, બરોબર છે? એટલે વિડીયોને જોઈ લેવાના, બરોબર? અને ખાસ સૌથી પહેલાં વિડીયો શેનો છે ને એ ખબર પડી ગઈ હોવી જોઈએ, કારણ કે અત્યારે ભર ઉનાળો શરૂ થઈ ગયો છે. હું સાયે સૌ પણ ઉનાળો છે ને આવી ગયો છે. બધાને કેરીની સિઝન આવે, આપણે છે ને એવી ખબર છે, આપણે આવી છે ચીકુની. અને સરસ મજાની ઘરે ચીકુડી છે મારે. બધા કેરીઓ તોડે, પણ એટલા બધા એવો ક્યાં બોલતે હો वैसे સક્ષમ નહીં હે ને, તો ક્યાં આંબા અમારે ઘર પે નહીં હે, એટલે આંબો છે નહીં, એટલે ચીકુ ઘણા બધા છે. પણ પ્રોબ્લેમ એ થાય છે કે ચીકુ છે ને નાના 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 તો પાકતા નથી, ઝાડવે ને ઝાડવે એને હેઠા લાવવા પડે છે. અને પછી એવું એને હે ને ઘઉંમાં મૂકી દે, પછી એક દીએ ને બે દીએ પાકે, એ રીતના થાય. વારંવાર દર વખતે અમારે એમ જ કરવાનું થાય છે. ચીકુ એની રીતે ઓટોમેટિક નથી પાકતા, નીચે લાવવાના તે પછી પાકે. બહુ ઝાઝા ચીકુ છે અમારે. દર વખતે એને કેરીઓ ને કેરીઓના લથ્થા હોય. અમે અમારા આખા ગામમાંથી ને અમારા ઘરે ચીકુનો અમે દાસ કાઢીને એટલે ચીકુ છે. હમણાં આગળ વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. સરસ મજાના ચીકુ છે. પેલા ચીકુ હેઠે ઉતારી લેવાના છે. ડાબો ક્યાં કરવાની નહીં આવે, પણ ચીકુ હેઠે ઉતારવાના છે, કારણ કે થોડાક અમારે ખાવાના છે અને થોડાક પરદેશમાં મોકલાવાના છે ને. એટલે એમાં એવું છે કે કેટલા બધા છે ખબર છે, ઢગલો બધો છે. અને મેં લીધું શું ખબર છે, આ ડ્રમ. હા, બીજો કશો પ્રોબ્લેમ નથી થવાનો. પ્રોબ્લેમ શું થવાનો ખબર છે? શીકુડી છે ને ફળિયાનો છે, ફળિયામાં ધૂળની ડમરી ઉડવાના કારણે આખી શીકુડી છે ને ધૂળ ધૂળ થઈ ગઈ છે. જો ખરે તો આમાં ધૂળનો દાટ વળી જાય ને એટલી ધૂળ છે, બરોબર છે? મને આખે આખો ભરી નાખશે, નાવાનો છે ને એવું કહી દે છે, બરોબર છે? કેમેરામાં કદાચ આવી શકે, એટલે છે ને થોડોક ટ્રીક લગાડીને ઉપર ન ચડવું પણ એવી રીતનું એના માટે છે ને એવડો મોટો દંડો પડ્યો છે, બરોબર? એને ઉઠાવીને એનાથી ચીકુ પાડી લેવાય, બરોબર છે ને? ટપાટપ પડવાનું શરૂ થઈ જાય.
મને છે ને સાચે નહોત ખબર કે અંદર શું થાય એમ. આ અંદર માથે ચડો ને શું થયું ખબર છે? એ મેં છે ને ચીકુ તો હજી બે ત્રણ જ પડ્યા છે. એ એમાં જો છે ને ખીરાવાળા છે. પ્રોબ્લેમ શું છે ખબર? મને એમ કે મધ નથી, તો ઉપર ચડીને જોયું ને મધ ક્યાં ખબર? જો અહીંયા બેઠું છે, બરોબર. અને હું અહીંયા ચડીને આ ડાળે બેઠો તો અહીંથી પાડતો હતો. અને વળતે દી એક્ઝામ છે, હાલત બહુ જોયા જેવી થાય, બરોબર છે. અને મારે ગોળે છે ને સીધા સવાળ સંડા થઈને કે ઝાડે બાળે સડી નહીં જવાનું, બરોબર છે. ઝાડવે બાળે ધ્યાન રાખવાની, ઓછો થઈ શકે, કાંઈ વાંધો નહીં. જો છે બાકી ખીરું નીકળે છે, પણ આ રીતનું જ થાય એનો પ્રોસેસ, બરોબર છે. તેવો જ મેળ આવે એવું છે. એટલા જેટલા છે ને એટલા તોડી લે, બરોબર છે. તો ફાઇનલી છે ને ચીકુમાંથી નીચે ઉતરી ગયો અને ચીકુડી, ચીકુ કીધરા લાગે, ચીકુડીમાંથી નીચે ઉતરીને ક્યાંય ધૂળ ધમાડો કરી નાખ્યો. માથું છે ને ઓલો ઓઘા જેવું કરી નાખ્યું. પણ છે ને ફાઇનલી ઘણી મહેનત પછી છે ને એટલા ચીકુ હાથમાં આવી ગયા છે.
क्या बात है।
और ऐसा मेरा तो ऐसा दिल धक धक हो रहा है, बहुत मजा आएगा। ચીકુનો જ્યુસ પીવાની મજા પૂરેપૂરી આવે, બરોબર છે. અને ઓછા નામે લગભગ 50 જેટલા ચીકુ થઈ ગયા છે, ઘણું બની જાય, કારણ કે ખાવાવાળા કોઈ નહીં. અમારે તો આજુબાજુમાંથી ને બધા લઈ જાય ને એવું હોય, કારણ કે હું ને મારા ભાઈ બે છે ખાવાવાળા, બાકી કોઈ ખાય નહીં, રડે એટલે. અને મેં અત્યારે લીધ, બાકી જો આપણે મારી બેને કીધું આપણે એક દર્શકોને વિડીયો આવી જાય, વ્લોગે મારો આવી જાય અને ચીકુ ઉતારીને ચીકુનું જ્યુસ બનાવવાની ટ્રાય કરી લઈશું, બરોબર છે. બાકી મધે આજ ઉપાડ મધ મારા ગોબા ઉપાડ ફાઇનલી માંડ માંડ બેસ્યા છે. હજી ઘણાય ચીકુ છે, લુંબો જુંબો છે, પણ આડે તીડે જે કંઈ જેટલા ભાગમાં હતા ને એટલા લઈ લીધા છે. થોડાક નહીં, આમ તો બધા લગભગ છે ને ડાબામાં નાખી દેવા છે ને બધા છે ને મારા સિસ્ટરને અહીંયા પોગાડી દેવા, કારણ કે એને એને ચીકુ બધાને વધારે ભાવે, એટલે મને માર્કેટમાં લેવાને કરતાં ઘરનું ઘર છે, બરોબર છે ને, અહીંથી મોકલા હું વાંધા એમ. તો ફાઇનલી છે ને એટલા ચીકુ ઉતરી ગયા છે, સરસ મજાને. મહેનત થોડીક વધારે થઈ ગઈ, કારણ કે ધૂળ ધૂળ ને એક મધથી બસી ગયા, નકર પેપર મારો બેકાર થઈ જાય એવું હતું. ચીકુ ઉતારી લીધા છે, આવી ગઈ છે મજા. ઘડીક હાથીએ છે ને હોટીએ છે ને ઘડીક હાથીએ છે ને ઘડીક હાથેથી ને ગમે એમ કહીને ચીકુ પૂરા ઉતારી લીધા છે.
ખાસ જણાવવાનું કે ચેનલમાં જો નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને છેલ્લે લગન વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
बात तो सही है।
અને ખાસ જણાવવાનું કે ટૂંક જ સમયમાં ઉનાળાની સિઝન છે એટલે શેરડીનો રસ રસ ચેલેન્જ લઈને તમારી સમક્ષ પધારી રહ્યો છું હું ને મારી ટીમ, બરાબર છે? એટલે અપકમિંગમાં રસ શેરડીનો રસ રસ ચેલેન્જ રહેશે, બરાબર છે? ટૂંક સમયમાં આવી રહ્યો છે આપણો વિડીયો. પણ આ વિડીયો જોવા બદલ તમારો પણ ખૂબ ખૂબ દિલથી આભાર. મળવી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી મજા કરો, આનંદ કરો અને આપણામાં કોમેન્ટમાં જણાવી દેજો ખાસ. અને આપણો એક નિયમ બનાવી નાખવાનો કે સ્માઇલી ફેસ આપી જ દેવાનો કોમેન્ટમાં અને
<laughs>
કોમેન્ટમાં જણાવજો કે કેવો લાગ્યો. ચીકુની સિઝન શરૂ થઈ ગઈ છે, કેવો લાગ્યો વિડીયો. મળવી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર.